નડિયાદ કોર્ટે જે નરાધમને જીવનના છેલ્લા શ્વાસ સુધી જેલમાં રાખવાની સજા સંભળાવી છે તે નરાધમને તમે તમારા સ્ક્રીન પર જોઈ રહ્યા છો. જરા ધ્યાનથી જોજો આ લંપટ ચહેરાને, કારણ કે અમે આ ચહેરાની એવી હકીકત આપને જણાવવા જઈ રહ્યા છે જે સાંભળ્યા બાદ કદાચ તમે તમારો આપો ખોઈ બેસશો. જી હા મિત્રો, આ 54 વર્ષીય આધેડનું નામ છે ચંદ્રકાંત પટેલ. મૂળ વસો તાલુકાના એક ગામના રહેવાસી આ હેવાને હેવાનિયતની તમામ હદો પાર કરી નાખી. પોતાના પડોશમાં જ રહેતી ચાર જેટલી માસૂમ બાળકીઓને જુદા જુદા સમયે ચોકલેટ અને બિસ્કીટ આપવાના બહાને ઘરમાં બોલાવી આ હેવાને વિકૃતિની હરકતો પાર કરી નાખી હતી. લગભગ એક વર્ષ સુધી તેણે પોતાની હેવાનિયતનો આ શિકાર ચાલુ રાખ્યો, પરંતુ આખરે એક દિવસ સમગ્ર હકીકત બહાર આવી અને બાળકીઓના પરિવારજનોને ખબર પડતા મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો. પોલીસે જ્યારે આ હેવાનના ઘરે સર્ચ ઓપરેશન કર્યું ત્યારે એવો એવો સામાન મળી આવ્યો જેનો ઉલ્લેખ અમે આપને અહીં કરી શકતા નથી. કોર્ટે સમગ્ર મામલાની ગંભીરતાને ધ્યાનમાં લઈ આરોપીને જીવનના છેલ્લા શ્વાસ સુધી જેલમાં રાખવાની સજા સંભળાવી છે.
આજે જે નામદાર કોર્ટમાં આ કામના આરોપી ચંદ્રકાંત ઉર્ફે પટેલ ને નામદાર કોર્ટે ઇપિકો કલમ તથા પોક્સો એક્ટની અલગ અલગ કલમોમાં કુલ બે કલમોમાં જીવનના છેલ્લા શ્વાસ સુધી અને અલગ અલગ કલમોમાં 10 વર્ષ, 5 વર્ષ, 3 વર્ષ એમ અલગ અલગ કલમોની અલગ અલગ સજા કરેલી છે તથા આ કામના ભોગ બનનારના પરિવારને જે ગુજરાત કોમ્પન્સેશન સ્કીમના અનુસંધાને 2 લાખ રૂપિયાનો કોમ્પન્સેશન આપવાનો હુકમ કરેલ છે. કેસની વિગત એવી છે કે તારીખ 14/10/2024ના રોજ આ કામનો જે ગુનો છે, જે છેલ્લા ઘણા વખતથી ચાલી આવતો હતો, એટલે આ કામના આરોપીએ પોતાના ગામની આજુબાજુમાં રહેતી કુલ ચાર નાની નાની ભોગ બનનાર દીકરીઓને પોતાનો શિકાર બનાવેલો. એ ઘટના 14 તારીખે પ્રકાશમાં આવતા એક ભોગ બનનારની માતાએ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી. પોલીસને આ કેસની જાણ થતાં ખેડા જિલ્લાનું સમગ્ર પોલીસ ડિપાર્ટમેન્ટ કેસની પાછળ દોડી ગયું, જેમાં આપણા ડીવાયએસપી શ્રી બાજપેયી સાહેબ, તપાસ કરનાર અધિકારી શ્રી ભીમાણી સાહેબ તથા તેમની સાથેના અલગ અલગ જેટલી પણ ટીમો પાડીને તરત જ આ કેસની ઉપર ત્વરિત તપાસ કરીને અને પ્રોપર ઇન્વેસ્ટિગેશન કરીને નામદાર કોર્ટમાં ચાર્જશીટ કરેલું. નામદાર કોર્ટમાં ચાર્જશીટ થયા બાદ કેસ ચાલવા પર આવતા ડિસ્ટ્રિક્ટ જજ શ્રી પી પી પુરોહિત સાહેબની કોર્ટમાં આ કેસ ચાલી જતા સરકાર પક્ષે અમોએ આશરે 45 જેટલા દસ્તાવેજી પુરાવા અને 19 જેટલી મૌખિક જુબાનીઓ નામદાર કોર્ટમાં રજૂ કરેલી અને ચારે ચાર ભોગ બનનારની જુબાનીઓ નામદાર કોર્ટની અંદર કાયદામાં જણાવેલી જોગવાઈઓ પ્રમાણે એક હોમલી વાતાવરણની અંદર જુબાની લેવામાં આવેલી. એ પણ અમારી માટે અને કોર્ટમાં પણ માટે પણ ખૂબ જ અઘરું હતું. તેમ છતાં તમામ ચારે ચાર ભોગ બનનારને ન્યાય મળી રહે તે હેતુથી નામદાર કોર્ટે પણ ત્વરિતતા કરીને અને સદરુ કેસ 2024ના વર્ષનોમાં એનો ચાર્જ ફ્રેમ થયેલ અને ત્યારબાદ ત્વરિત રીતે આ કેસમાં આજરોજ નામદાર કોર્ટે આરોપીને જીવે ત્યાં સુધી, છેલ્લા શ્વાસ સુધીની સજા ફટકારી છે. એટલે આ તબક્કે મારી ભોગ બનનારના પરિવાર સાથે પણ લાગણી છે અને આ કેસમાં તપાસ કરનાર જેટલા પણ અધિકારીઓ છે એ તમામને પણ હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.